ભાભરમાં કાળઝાળ ગરમી વચ્ચે છાશનું વિતરણ. માનવતા ગ્રુપ ભાભર દ્વારા હાઈવે પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને મફત છાશ વિતરણ કરાયું. અત્યારે સમગ્ર રાજ્ય ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ હીટવેવની સ્થિતિ છે. લોકો ગરમીમાં ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં સરહદી એવા ભાભર શહેરમાં રાહદારીઓ અને વાહન ચાલકોને ગરમીમાં રાહત મળે તે હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા મફત છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ મોટી સંખ્યામાં લાભ લઈ ગરમીથી રાહત અનુભવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બપોરના સમયની સાથે જાણે આગમાંથી અગનગોળા વરસી રહ્યા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેના કારણે રસ્તા પર પણ લોકોની અવરજવર ઓછી જોવા મળી રહી છે. ભાભર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં શહેરના રાહદારીઓ અને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ગરમીમાં રાહત મળે તે હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા આજે વાવ સર્કલ પાસે ટેન્ટ લગાવી મફત 7500થી વધુ ઠંડી છાશના ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અહીંયાથી પસાર થતા લોકોએ પણ છાશ પીને ગરમીથી થોડી રાહત અનુભવી હતી. આ કાર્યમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ભાભર નગરપાલિકાના નગરસેવકો, પોલીસ સ્ટાફ ભાભર, પત્રકાર મિત્રો ભાભર, માનવતા ગ્રુપ ભાભર ટીમ અને ગૌસેવા ગ્રુપના યુવાનો સેવામાં જોડાયા હતા. રિપોર્ટર કિરણ.